દ્વારકાધીશ જગત મંદિરની સુરક્ષામાં મોટી ચૂક. ઝેડ પ્લસ સિક્યુરિટી ધરાવતા દ્વારકાધીશ મંદિરની સુરક્ષામાં ચૂક જોવા મળી. દ્વારકાધીશ મંદિર પર અજાણ્યું ડ્રોન ઉડતું નજરે પડ્યું. દ્વારકાધીશ જગત મંદિરની સુરક્ષા માટે મોટી ચૂક. ઝેડ પ્લસ સિક્યુરિટી ધરાવતા દ્વારિકાધીશ મંદિરની સુરક્ષામાં ચૂક. દ્વારિકાધીશ મંદિર પર અજાણ્યું ડ્રોન ઉડતું નજરે પડ્યું. સુરક્ષાની દ્રષ્ટિએ દ્વારિકાધીશ મંદિર પર તેમની આસપાસ ડ્રોન ઉડાવવા પર પ્રતિબંધ છે. ઉલ્લેખનીય છે કે આતંકોની નજરમાં દ્વારિકાધીશ મંદિર હોવાના અનેક વખત ઇનપુટ મળી ચૂક્યા, તેમ છતાં સુરક્ષામાં ચૂક જોવા મળી. દ્વારકાધીશ મંદિરમાં રોજ હજારો ભક્તો દર્શન કરવા આવતા હોય છે. મંદિરમાં સુરક્ષા માટે ખાસ એક ડીવાયએસપી, પીઆઈ સહિતનો સ્ટાફ તૈનાત છે, તેમ છતાં આવડી મોટી ચૂક અનેક પ્રશ્નો ઊભા કરે છે. દ્વારકાધીશ જગત મંદિરની સુરક્ષા માટે મોટી ચૂક. ઝેડ પ્લસ સિક્યુરિટી ધરાવતા દ્વારિકાધીશ મંદિરની સુરક્ષામાં ચૂક. દ્વારિકાધીશ મંદિર પર અજાણ્યું ડ્રોન ઉડતું નજરે પડ્યું. સુરક્ષાની દ્રષ્ટિએ દ્વારિકાધીશ મંદિર પર તેમની આસપાસ ડ્રોન ઉડાવવા પર પ્રતિબંધ છે. ઉલ્લેખનીય છે કે આતંકોની નજરમાં દ્વારિકાધીશ મંદિર હોવાના અનેક વખત ઇનપુટ મળી ચૂક્યા, તેમ છતાં સુરક્ષામાં ચૂક જોવા મળી. દ્વારકાધીશ મંદિરમાં રોજ હજારો ભક્તો દર્શન કરવા આવતા હોય છે. મંદિરમાં સુરક્ષા માટે ખાસ એક ડીવાયએસપી, પીઆઈ સહિતનો સ્ટાફ તૈનાત છે, તેમ છતાં આવડી મોટી ચૂક અનેક પ્રશ્નો ઊભા કરે છે. Bureau report, S nine news, Dwarka.